જય Dwarkadhish. Dwarka today Facebook live page અને હું વૃંદા પાઢિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ વૃંદા પાઢિયા સાથે dwarka today Facebook page પર. કાનાણી ઉદય સૌથી પહેલી કોમેન્ટ, જય દ્વારકાધીશ. હિતેશ પટેલ જય દ્વારકાધીશ. સંજય બલાસ જય દ્વારકાધીશ. આજની આ ધ્વજારોહણ ભીખાભાઈ ખોડાભાઈ સરવૈયા પરિવાર દ્વારા, જે મોબાથી આવ્યો છે, એમના દ્વારા આજની આ ધ્વજારોહણ થઈ રહ્યું છે. જીતુ પટેલ જય દ્વારકાધીશ. પરમાર હરજી જય દ્વારકાધીશ. પાયલ સુરતી જય દ્વારકાધીશ. રાકેશ પાંડે જય દ્વારકાધીશ. નિમેશ ચૌહાણ રોજે આપણી સાથે જોડાય છે વડોદરાથી, જય દ્વારકાધીશ. તો શરૂઆત કરીએ ભગવાન શ્રી દ્વારકાધીશના દિવ્ય નામોની. આંખ જ્યારે ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણના દર્શન કરી રહી છે ત્યારે કાન પણ એમના ગુણગાનોને સાંભળે, અને એટલા માટે જ આપણે રોજે ભીષ્મ પિતામહ દ્વારા કરેલી સ્તુતિ માટે આપણે વિષ્ણુ સહસ્ત્ર જે છે એમના શ્રી હરિ વિષ્ણુના નામો ઉપર ગુજરાતી અર્થઘટન કરીએ છીએ. અને નવ્વાણુંના શ્લોક પર છીએ. વીરહા રક્ષણો સંતો જીવન પર્યવસ્થિત. વીરહા એટલે કે જે વીર છે, જે પરાક્રમી છે, એટલે ભક્તોનો રક્ષણ કરે છે બધી જ રીતે, એવા બાહુબલી છે, એવા વીરહા એટલે એવા વીર છે કે જે બધી જ રીતે ભગવાનના ભક્તોનું જે છે એ રક્ષણ કરે છે. અને એના પછી જ વીરહા રક્ષણ બે સિમિલર એકબીજા સાથે જોડાયેલા નામ છે. રક્ષણ એટલે કે સર્વનું રક્ષણ કરવા. ભગવાન જે છે એ માત્ર આપણા દેખીતા શત્રુ જ નહીં, પણ આપણી અંદર જે મોહ છે, જે વિકારો છે, જે લાલનાઓ છે, જે વાસનાઓ છે, એનો પણ એવા શત્રુઓનો પણ જે નથી દેખાતા એવા શત્રુઓનો જે પણ જે ભગવાન જે છે એ નાશ કરે છે. એટલે ભગવાન આપણા અહંકારનો, આપણી અંદર રહેલા શત્રુઓનો તેમજ આપણી બહાર દેખાતા દરેક શત્રુઓનો ભગવાન જે છે એ નાશ કરી ભક્તોને રક્ષણ આપે છે. એટલે ભગવાનનું નામ આપવામાં આવ્યું વીરહા રક્ષણ. જે લોકો પણ મારી સાથે જોડાઈ રહ્યા છે, વિડીયોને આપના ફેમિલી ગ્રુપની અંદર, વોટ્સએપ ગ્રુપની અંદર, આપની ટાઈમલાઈન ઉપર શેર કરજો, જેથી અન્ય લોકો પણ ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણના દર્શન કરી શકે અને દ્વારકાધીશ વિશે દિવ્ય વાતોને જે જાણી શકે.
વીરહા રક્ષણો સંતો. સંતો એટલે આજે મેં ખાસ કેપ્શન મૂક્યું છે કે શું ભગવા ધારણ કરવાથી સંત બની જવાય છે? આપણે જનરલી એવું જોતા હોય છે આપણી આસપાસ, અને એમાંય જ્યારે ભારતની વાત આવે કે જે સંતો મહંતોનો દેશ કહેવાય છે, ધર્મનું પ્રતીક કહેવાય છે, કે જ્યાં વાર તહેવારો ઉત્સવોનો સનાતન ધર્મનો જે દેશ છે, ભારત દેશ વિશે હંમેશા કહેવાય છે કે અહીંયા સાધુ સંતો છે. આપણે સાધુ સંતો એવો શબ્દ વાપરતા હોય છીએ, પણ સંતનો અર્થ શું થાય? ખાલી ભગવા ધારણ કરી લેવાથી, ઘર પરિવાર ત્યાગ કરવાથી સંત નથી બની જવાતું. પણ સંત કોણ છે? કે સંત એ છે કે જે જેની અંદર સત્વગુણ વધારે હોય. મેં આ પેલા પણ કહ્યું છે, આ પેલા વારંવાર આવે છે ગીતાની અંદર પણ ભગવાન બહુ જ સ્પષ્ટપણે આ વાતને સમજાવે છે કે આપણું શરીર જે છે કે જે ત્રણ ગુણોનું બનેલું છે, રજસ, તમસ અને સત્વ. તો જેની અંદર સત્વ ગુણ વધારે છે, સત્વ એટલે કે જે હંમેશા ત્યાગ ભાવના કરાવે, જે વૈરાગ્ય ઉત્પન્ન કરે અને સાથે જ જે આપણી અંદર ભક્તિને ઉજાગર કરે, પરમાત્મા તરફ માર્ગ તરફ જવા માટે જે પ્રેરે, અંદરથી ઈચ્છા થાય, એ સત્વગુણ છે. ઘણી વખત આપ તમે જોતા હશો કે કેટલાક લોકો જે સ્પેશિયલ પોતાના જન્મદિવસ છે કે કોઈ એવી સ્પેશિયલ તિથિ છે અથવા તો જે અમાસ પૂનમ એકમ આવતા હોય છે કે આ દિવસોમાં ખાસ ધાર્મિક કાર્યો કરતા હોય છે. આ દિવસે ખાસ લોકો દર્શન કરવા જતા હોય છે, દ્વારકા જતા હોય છે, દ્વારકા આવીને દર્શન કરતા હોય છે. તો ઘણી વખત આપણે એમ થાય કે આજનો દિવસ મારો બહુ સારો ગયો, આજના દિવસે મેં ઘણું બધું પુણ્યનું કામ કર્યું. તો સમજવું કે આપણી અંદર આ સત્વગુણ છે એ વધ્યો છે. સત્વગુણ વધે ને એટલે હંમેશા સારું કાર્ય કરવા માટે અંદરથી પ્રેરણા થાય. દ્વારકા આવીએ, રસ્તામાં આવીને કોઈ સાથે ઝઘડા ઝઘડી કરીએ, અહીંયા આવીને પોલીસ ગાર્ડ સાથે ઝઘડીએ, અંદર બ્રાહ્મણો સાથે ઝઘડીએ, બહાર નીકળીને કોઈ હોટલ વાળા પાસે ઝઘડીએ, બધી જ જગ્યાએ ઝઘડા ઝઘડી કરે રાખીએ, તો સમજવું કે આપણી અંદર તમો ગુણ છે, તામસી સ્વભાવ, ક્રોધ આવે નાની મોટી બાબતની અંદર, તમો ગુણ જે છે વધી ગયું છે. ભલે ને આપણે દ્વારકા આવ્યા હોય, પણ આ બધું કરવા માટે તો આપણે દ્વારકા નથી આવતા ને. કેટલાક હોય છે કે જે દ્વારકા તો આવે છે, પણ દ્વારકા આવીને બહારથી જ મંદિરની બહાર જોઈ કે ઓહ, અહીં તો બહુ ભીડ છે, નથી જવું અંદર, અને બહારથી જ જે વયા જાય, આખો દી હોટલમાં જ રૂમમાં રહી એસીમાં કે બહુ ભીડ છે, બહુ ગરમી છે, મારે તો નથી જવું, મેં તો ધજાના દર્શન કરી લીધા, હવે ક્યાંય નથી જવું, અને બસ ખાઈ પીએ રાખે. અને એકદમ આ જેનામાં આળસ હોય, જેનામાં પ્રમાદ હોય, તો એ રજોગુણ જે છે એ તમારી અંદર વધી જાય છે કે જે આળસ ઉત્પન્ન કરે. અને આ બધો અસર પાછો ગીતાની અંદર તો બહુ સ્પષ્ટપણે સમજાવ્યું છે કે આપણા ખાનપાન ઉપર પણ મોટો બધો આધાર આ ત્રણેય ગુણોનો રહેલો છે. જેવું આપણે ખાનપાન કરીએ, અન્ન એવું મન, આપણે એવું બોલીએ છીએ ને કે જેવું અન્ન એવું મન, અન્ન એવું ઓડકાર, અન્ન એવું મન.
એટલે આ બધું જેવો આપણે ખોરાક લઈએ છીએ ને એના કારણે આપણી શરીરની અંદર આવા ગુણો જે છે ઉત્પન્ન થતા હોય છે. અને આ ગુણોથી આપણું જે કહીએ ને કે આપણા ઉપર બીજી અસરો થતી હોય છે. એટલે જ્યારે સત્વગુણ વધે ને તો ઈચ્છા થાય કે ચાલો દ્વારકા જઈએ, દ્વારકા જઈને આપણે ભગવાન દ્વારકાધીશના દર્શન કરીએ, ત્યાંના ભિક્ષુકોને ભિક્ષા આપીએ, બ્રાહ્મણોને દક્ષિણા આપીએ, બ્રહ્મ ભોજન કરાવીએ, ગાયોને દાન આપીએ. અહીંયા આવ્યા છીએ તો બીજું કોઈ દાન કરતા જઈએ, માછલાને લોટ નાખીએ. એવા ઘણા બધા સારા સદવિચારો આવે ને દ્વારકા આવીને તો સમજવું કે આપણી અંદર સત્વગુણ જે છે એ વધી રહ્યો છે. એટલે હંમેશા પ્રયાસ કરો ભગવાન પાસે પણ દર્શન કરીએ કે ભગવાનના દર્શનથી પણ સત્વગુણ જે છે એ વધતો હોય છે. એટલે જેના જીવનની અંદર ત્યાગ વૈરાગ્ય છે, સત્ય છે, સત્ય તત્વ જે છે એ વધારેલું છે, તો એ માણસ હંમેશા ભક્તિ ઉજાગર કરે છે અને બીજાને પણ ભક્તિ તરફ પ્રેરે છે. એટલે એ વ્યક્તિ જે છે એને સાધુ અને સંત કહેવાય છે. અને એટલા માટે જ આવા જે વ્યક્તિઓ જે છે ને આપણે સાધુ સંત એવા શબ્દો જે છે વાપરતા હોઈએ છીએ. ઘણા બધા સંતો જે છે ભારતની ભૂમિ ઉપર થઈ ગયા છે. અને આપણે સમક્ષ ભગવાન શ્રી દ્વારકાધીશની સુંદર એવી ધ્વજા, આજની આ ધ્વજારોહણ ભીખાભાઈ ખોડાભાઈ સરવૈયા પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ થઈ રહ્યું છે. તેઓ મહુવાથી સરવૈયા પરિવાર જે છે આજની આ ધ્વજારોહણ કરવાના આવ્યો છે. તો છેલ્લા બે નામ છે જીવન પર્યવ્યવસ્થિત. જીવન એટલે આપણે સૌ કોઈ જાણે છે કે દરેક જીવની અંદર જે ચૈતન્ય સ્વરૂપ છે, જે જીવન આપે છે. મેં આપેલા પણ કહ્યું છે કે બાળક જે છે એ જો માતાના ગર્ભની અંદર પ્રાણ ના આવે, ચૈતન્ય ના આવે તો એ બાળકનો જન્મ નથી થઈ શકતો. એવી જ રીતે દરેક જીવની અંદર જે ચૈતન્ય આપે છે, જીવન આપે છે, એ ભગવાનના નામ આપવામાં આવ્યું છે જીવન. અને ત્યારબાદ પર્યવ્યવસ્થિત. પર્યવ્યવસ્થિત એટલે આજુબાજુ જે કંઈ પણ દેખાય છે, ચોતરફ વ્યાપ્ત એટલે ચારેય બાજુ જે દેખાય છે, જળમાં, આકાશમાં, સૂરજમાં જે તપે છે, ચાંદમાં જે શીતળતા આપે છે, પાણીમાં જે તરલતા છે, અને તમારા મારા અને બધા જ પશુ પંખી પ્રાણી દરેકની અંદર જે જોવા મળે છે, જમીનની અંદર જે ઉગીને બહાર આવે છે, બધું જ જે છે ચૈતન્ય આ ઠાકોરજી શ્રી હરિનારાયણ વિષ્ણુને આભારી છે. એટલે એ નામ આપવામાં આવ્યું પર્યવ્યવસ્થિત. તો આવતીકાલે ફરીથી મળીશ ભગવાન શ્રી દ્વારકાધીશના દિવ્ય નામો સાથે. એટલે મેં આજે કેપ્શન મૂક્યું છે કે જેની અંદર સત્વગુણ હોય, જેની અંદર સત્યતા હોય અને જે હંમેશા ત્યાગ ભાવનાની સાથે ભક્તિ માર્ગ તરફ વરે, ભક્તિ તરફ પ્રેરે, ભગવાન તરફ પ્રેરે, એ સત્વગુણ જ્યારે હોય તો એ વ્યક્તિને સંત કહેવાય છે. સાવલી શાહ જય દ્વારકાધીશ, જયપાલસિંહ રાણા જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, રાજેશ એમ પટેલ જય દ્વારકાધીશ, સાબરમતી રોજ આપણે સાથે હોય છે. જય દ્વારકાધીશ. મહેશભાઈ તળપદા જય દ્વારકાધીશ.
જયપાલસિંહ રાઠોડ, જય દ્વારકાધીશ. રશ્મિક પટેલ, જય દ્વારકાધીશ. સુખ અને શાંતિનો દ્વાર એટલે દ્વારકા અને સુખનો અનુભવ એટલે મારો દ્વારકાધીશ છે. સુંદર એવી કોમેન્ટ મહેશભાઈની, જય દ્વારકાધીશ. રશ્મિક પટેલ, યજ્ઞેશ સોલંકી, જય દ્વારકાધીશ. તેજસ રાજા રાજાણી, જય દ્વારકાધીશ. તો આવતીકાલે ફરીથી મળીશ ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય વાતો સાથે, લાઈવ ધ્વજારોહણ સાથે અને દ્વારકાથી ધાર્મિક અને આધ્યાત્મિક માહિતીઓ માટે તેને ખાસ dwarka today ચેનલને સબસ્ક્રાઇબ કરજો, ફોલો કરજો, જેથી આપને દ્વારકાની માહિતીઓ મળતી રહે. વૃંદા પાઢિયા સૌને જય દ્વારકાધીશ. dwarka today પેજને ખાસ લાઈક અને ફોલો કરજો. યુટ્યુબ પર dwarka today news channel છે, જેને સબસ્ક્રાઇબ કરજો.